નમસ્કાર વાલા પ્રિય દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ. ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ગુજરાત રાજ્ય સરકારે પેન્શનરો માટે દિવાળી પહેલાં આપ્યા સારા સમાચાર. તો મિત્રો, ગુજરાત રાજ્ય સરકારે પેન્શનરો અને તેમના કર્મચારીઓને દિવાળી પહેલાં સૌથી મોટા સમાચાર આપ્યા છે અને પેન્શન અને પગારમાં સૌથી મોટો વધારો થતાં પેન્શન અને પગાર દિવાળી પહેલાં તેમના ખાતામાં આવશે ઢગલાબંધ વધારો. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે ગુજરાત રાજ્યના પેન્શનરોના પેન્શનમાં આજરોજથી જે વધારો થયો તેના વિશે. ત્યારબાદ મિત્રો, વાત કરીશું કે બે હજાર ચારથી બે હજાર સોળની વચ્ચે નિવૃત્ત થયેલા પેન્શનરો માટે જે મોટી જાહેરાત થઈ તેના વિશે. ત્યારબાદ મિત્રો, વાત કરીશું કે સાઠ વર્ષ ઉપરના નિવૃત્ત પામેલા પેન્શનરો માટે જે સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે તેના વિશે. મિત્રો, તો મિત્રો, આ બધી જ વાત વિગતવાર કરતાં પહેલાં જો દોસ્તો તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો, વિગતવાર વાત કરીએ તો રાજ્ય સરકારે કર્મચારીઓ અને પેન્શનર્સ માટે મોટા સમાચાર આપ્યા છે. ગુજરાત સરકાર દ્વારા દિવાળી પહેલાં વધુ એક મોટી ભેટ જાહેર કરવામાં આવી છે. ગુજરાત રાજ્યના સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે રાજ્ય સરકારે મહત્ત્વનો અને રાહતરૂપી નિર્ણય જાહેર કર્યો છે. આ વર્ષે દિવાળીનો તહેવાર વીસ ઓક્ટોબરના રોજ હોવાથી કર્મચારીઓ અને પેન્શનરોનો પગારની ચૂકવણી વહેલી કરી દેવામાં આવશે. તો મિત્રો, આવી રીતે દિવાળીનો તહેવાર વીસ ઓક્ટોબરની દિવસે હોવાથી પેન્શન અને પગાર વહેલો ચૂકવી દેવામાં આવશે. અને મિત્રો, ગુજરાત રાજ્યના સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે ગુજરાત રાજ્ય સરકારે દિવાળીના તહેવારને ધ્યાનમાં રાખીને સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને ઓક્ટોબર મહિનાનો પગાર તથા પેન્શન વહેલી તકે તારીખે ચૂકવવાનો મહત્ત્વપૂર્ણ નિર્ણય લીધો છે. હવે આ ચૂકવણી તારીખ ચૌદ ઓક્ટોબરથી લઈને સોળ ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન તબક્કાવાર ચૂકવવામાં આવશે.
અને મિત્રો, ત્યારબાદ વાત કરીએ તો પગાર અને પેન્શન વહેલું ચૂકવવાનો નિર્ણય. તો મિત્રો, તહેવારોની સારી રીતે ઉજવણી કરી શકે તે માટે ઓક્ટોબર બે હજાર પચીસ માસનો પગાર અને પેન્શન વહેલું ચૂકવવાનો નિર્ણય રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. એક પરિપત્ર જાહેર કરી તેમાં કહેવામાં આવ્યું છે કે સરકાર દ્વારા તારીખ તેર દસ ઓગણીસો ત્રાણુંના ઠરાવ મુજબ સરકારી કર્મચારીઓના માસિક પગાર અને ભથ્થા આવતા મહિનાના પ્રથમ સત્ર કામકાજના દિવસોમાં ચૂકવવાનો નિયમ છે. પરંતુ આ વર્ષે દિવાળીનો તહેવાર તારીખ વીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ આવતો તહેવારની ઉજવણી અનુવાદપૂર્વક કરી શકે તે માટે હેતુસર રાજ્ય સરકારે છૂટછાટ આપી આ ચૂકવણીની તારીખો આગળ લાવવાનો નિર્ણય લીધો છે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ આ પહેલાં કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કરાયો હતો. આ પહેલાં આઠ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ રાજ્ય સરકારે છઠ્ઠા તેમજ સાતમા પગાર પંચનો લાભ મેળવતા કર્મચારીઓના કેન્દ્રના ધોરણે મોંઘવારી ભથ્થામાં વધારાનો લાભ તારીખ એક જુલાઈ બે હજાર પચીસથી આપવાનો નિર્ણય કર્યો હતો. આ નિર્ણય અનુસાર સાતમા પગાર પંચનો લાભ મેળવતા કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કરાયો હતો, જ્યારે છઠ્ઠા પગાર પંચનો લાભ મેળવતા કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં પાંચ ટકાનો વધારો કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત વધારાનો ઇજાફો પણ એકસાથે ચૂકવવાનો નિર્ણય પણ લેવામાં આવ્યો હતો. અને મિત્રો, ત્યારબાદ એડહોક બોનસ આપવાની પણ જાહેરાત કરી હતી મિત્રો. ગુજરાત રાજ્ય સરકારે આગામી દિવાળીના તહેવારોને ધ્યાનમાં રાખીને વર્ગ ચારના કર્મચારીઓ માટે એક મહત્વ અને રાહતભર્યો નિર્ણય લીધો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ કર્મચારીઓને તહેવારોની ઉજવણી ઉત્સાહપૂર્વક કરી શકે તે માટે રૂપિયા સાત હજારનો મહત્તમ મર્યાદામાં એડહોક બોનસ આપવાની જાહેરાત કરી હતી મિત્રો. અને મિત્રો, સરકારના આ નિર્ણયથી અંદાજે સોળ હજાર નવસો ને એકવીસ કર્મચારીઓને સીધો લાભ મળશે. આ બોનસનો લાભ માત્ર રાજ્ય સરકારના મહેકમા પરના કર્મચારીઓને જ નહીં, પરંતુ વિધાનસભાના અધ્યક્ષ, દંડક, પંચાયત યુનિવર્સિટી સંલગ્ન કોલેજો, ગ્રાન્ટ ઇન એઇડ શાળાઓ અને કોલેજો તેમજ જેમને બોર્ડ કોર્પોરેશન દ્વારા બોનસ ચૂકવવામાં આવતું નથી તેવા તમામ વર્ગ ચારના કર્મચારીઓને મળવાપાત્ર થશે મિત્રો. અને આર્થિક રાહત આપતો આ નિર્ણય કર્મચારીઓના જીવનમાં તહેવારોની ખુશીઓથી ભરી દેશે મિત્રો. અને મિત્રો, હવે આપણે જાણવું છે કે આઠમા પગાર પંચ વિશે. તો મિત્રો, આઠમા પગાર પંચને લગતી કામગીરી શરૂ થવામાં જે વિલંબ થઈ રહ્યો છે તે અંગે વિવિધ પ્રકારના અહેવાલો સામે આવી રહ્યા છે. કેટલાક નિષ્ણાતો માનવું છે કે આ માટે લાંબો સમય લાગી શકે છે. અત્રે ઉલ્લેખનીય છે કે કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચની રચના અંગે જાહેરાત કરી હતી. ત્યારબાદથી કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોની આશા હતી કે ટૂંક સમયમાં પગાર પંચની કામગીરી શરૂ કરશે અને જાન્યુઆરી બે હજાર છવ્વીસથી પગારની ભલામણો પ્રમાણે પગાર માળખું શરૂ થશે. જોકે નવ મહિનાનો સમય પસાર થઈ ગયો છે અને અત્યાર સુધી આ દિવસોમાં અનેક નક્કર પગલાં ભરવામાં આવ્યા નથી મિત્રો. અને મિત્રો, પગાર પંચને હજુ સુધી ચેરમેન મળ્યા નથી. તો મિત્રો, સૌથી મહત્ત્વનું કારણ એ છે કે સરકારે હજુ સુધી આઠમા પગાર પંચના સભ્યોની પસંદગી કરી નથી કે ચેરમેનની નિમણૂક કરી નથી. આ ઉપરાંત આઠમા પગાર પંચની સંદર્ભ શરતો એટલે કે સંદર્ભ શરતોને અંતિમ સ્વરૂપ આપવામાં આવ્યું નથી. અને મિત્રો, હવે જાણવું છે કે રિપોર્ટ તૈયાર કરવામાં સમય લાગશે. અગાઉના પગાર પંચનો અનુભવ દર્શાવે છે કે પગાર પંચને તેની ભલામણો તૈયાર કરવામાં એકથી દોઢ વર્ષનો સમય લાગે છે. ઉદાહરણ તરીકે, છઠ્ઠા અને સાતમા પગાર પંચે લગભગ દોઢ વર્ષનો સમય લાગ્યો હતો. અને મિત્રો, હવે જાણીશું કે સરકારીની સમીક્ષા સમય લાગે છે. એકવાર આઠમું પગાર પંચ પોતાનો અહેવાલ રજૂ કરે છે ત્યારે સરકારને તેની ભલામણોની સમીક્ષા કરવા અને તેની મંજૂરી આપવા માટે ઘણીવાર છથી નવ મહિના કે તેથી વધારેનો સમય લાગે છે. તેનો અર્થ એ છે કે ફક્ત અહેવાલ તૈયાર કરવા જ નહીં, પરંતુ તેને અમલીકરણ પર પણ લાંબી પ્રક્રિયા સમાવેશ થાય છે મિત્રો.
અને મિત્રો, હવે જાણવું છે કે આઠમા પગાર પંચનો અમલ ક્યારે થઈ શકે છે? જો મિત્રો, જો બધું આયોજન મુજબ રહ્યું તો આઠમા પગાર પંચની ભલામણો બે હજાર છવ્વીસના અંત સુધીમાં અથવા તો વર્ષ બે હજાર સત્યાવીસની શરૂઆતમાં લાગુ થઈ શકે છે. એમ્બિટ કેપિટલના અહેવાલ મુજબ, આઠમા પગાર પંચના અમલીકરણથી સરકારી પગાર અને પેન્શનમાં આશરે ત્રીસથી ચોત્રીસનો વધારો થઈ શકે છે, એટલે કે ત્રીસથી ચોત્રીસ ટકાનો વધારો થઈ શકે છે, જેનો લાભ આશરે અગિયાર મિલિયન કર્મચારીઓ અને પેન્શનરોને મળશે. અને મિત્રો, કોટન ઇન્સ્ટિટ્યૂટ મીટ એક્ટિવિટીનો અંદાજ છે કે આઠમા પગાર પંચ બે હજાર છવ્વીસના ચોથા ત્રિમાસિક ગાળા અથવા તો વર્ષ બે હજાર સત્યાવીસના પહેલા ત્રિમાસિક ગાળા સુધીમાં લાગુ થઈ શકે છે મિત્રો.